અંકલેશ્વર જીઆઇડીસીમાંથી 1 લાખનો મોબાઈલ ચોરી કરનાર ચોરને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસ દ્વારા ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. બનાવની વિગતો અનુસાર ગડખોલ ખાતે આવેલ યોગેશ્વર નગર ખાતે રહેતા વિશાલસિંહ જીઆઈડીસીમાં ઈટીએલ કંપની નજીક ચા નાસ્તાની લારી ચલાવે છે. ગત 30મી જાન્યુઆરીની રાત્રિના તેમના ઘરમાંથી રાત્રિના મોબાઈલ કિંમત રૂપિયા 1 લાખની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે તેઓ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને મોબાઈલના ઈએમઆઈ નંબર સાથે તેની સર્વેલન્સ શરૂ કરી ટ્રેકિંગ શરૂઆત કરી હતી. જે આધારે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસે ગડખોલ વિસ્તારમાંથી રીઢા મોબાઈલ ચોર રવિન્દ્રસિંહ સુરેન્દ્રસિંહને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરી થયેલ મોબાઈલ પણ રિકવર કર્યો હતો. પોલીસ દ્વારા તેની વિધિવત ધરપકડ કરી અન્ય મોબાઈલ ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ઝડપાયેલા રીઢા મોબાઈલ ચોરની પૂછપરછ દરમિયાન વધુ ત્રણ મોબાઈલ ચોરીના ભેદ ઉકલવાની શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરાઈ હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.